નમસ્કાર મિત્રો, હું પલ્લવી જોશી સરિતા વડોદરાથી મારી એક ગઝલ આપ સમક્ષ રજૂ કરું છું. શીર્ષક છે શરૂઆત કરવી. તારા નામથી શરૂઆત કરવી ગમે, તારા નામથી શરૂઆત કરવી ગમે, પછી ક્યાં એ ગઝલ લખવી ગમે. તારા નામથી શરૂઆત કરવી ગમે. કરી વાયદો નથી આવતા તમે છતાં, કરી વાયદો નથી આવતા તમે છતાં, રાહ જોવી રોજ મને તમારી ગમે. તારા નામથી શરૂઆત કરવી ગમે. વહે હવાઓમાં ખુશ્બુ બની તું જ્યારે, વહે હવાઓમાં ખુશ્બુ બની તું જ્યારે, શ્વાસમાં મારા ભરવી તું ગમે. તારા નામથી શરૂઆત કરવી ગમે. બની યાદ મુજ સંગ રહો હર ઘડી તમે, બની યાદ મુજ સંગ રહો હર ઘડી તમે, વાત યાદ કરવાની કોશિશ ગમે. તારા નામથી શરૂઆત કરવી ગમે. અંતને આરંભ ક્યાં હોય છે કદી સરખા, અંતને આરંભ ક્યાં હોય છે કદી સરખા, ફરી ફરી પ્રયત્ન કરવો એ ગમે. તારા નામથી શરૂઆત કરવી ગમે. વહો છો મુજ હૃદયમાં સરિતા બની સદા, વહો છો મુજ હૃદયમાં સરિતા બની સદા, કિનારો રૂડો બનવું એ તમારો ગમે. તારા નામથી શરૂઆત કરવી ગમે, પછી ક્યાં એ ગઝલ લખવી ગમે. તારા નામથી શરૂઆત કરવી ગમે. અસ્તુ મિત્રો.